કચ્છમાં હાલમાં ગેરકાયદેસર ખનીજ ચોરીના બનાવોમાં વધારો થતો રહ્યો છે, ત્યારે તંત્ર દ્વારા ખનીજ ચોરી કરી રહેલાઓ સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. જેને અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ખાવડા વિસ્તારમાં ગેરકાયદેસર ખનીજ ચોરી કરી રહેલા એક ટ્રેક્ટર અને એક લોડરને પકડી પાડવામાં આવ્યા છે. આ અંગે મળતી માહિતી અનુસાર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ ખાવડા વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી, ત્યારે ખાનગી રાહે બાતમી મળી હતી કે મોટા બાંધા નદી વિસ્તારમાં ગેરકાયદેસર રીતે રેતીનું ખનન ચાલુમાં છે. જેથી બાતમી હકીકતવાળી જગ્યાએ જઈ તપાસ કરતા એક ટ્રેક્ટર તથા એક લોડર વડે ખનન ચાલુમાં જોવામાં આવેલ, તેમજ બે ઇસમો ખાણમાં કામ કરતા હાજર મળી આવેલ અને ટ્રેક્ટરમાં રેતી આશરે ત્રણ ટન ભરેલ હોય અને સ્થાનિક જગ્યાએથી થોડે દૂર રેતીના ઢગલા કરેલ હોય, જેથી હાજર લોડર ચાલક રસીદ ઇબ્રાહીમ સમા રહે સુમરાસર શેખ ભુજ તથા ટ્રેક્ટર ચાલક સનાવલા કાસમ સમા રહે નાના દિનારા તાલુકા ભુજ વાળાઓ પાસે રોયલ્ટી પાસ પરમિટ માંગતા રોયલ્ટી પાસ પરમિટ કે પરવાનગી નહીં હોવાનું જણાવેલ. જેથી સદર જગ્યાએ થયેલ ખાણકામ બાબતે ખરાઈ કરવા સારું ખાણ ખનીજ વિભાગ ભુજનાઓએ સ્થળ તપાસણી સારું જાણ કરવામાં આવેલ. આ અંગે ખાણ ખનીજ વિભાગના અધિકારીશ્રી દ્વારા સ્થળ તપાસણી કરી સદર મળી આવેલ વાહનો સીઝ કરી આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આ સમગ્ર કામગીરી સરહદી રેન્જના પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા, પોલીસ અધિક્ષક શ્રી પશ્ચિમ વિકાસ સુંડાની સૂચના અનુસાર લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના police inspector Shri S N Chudasama, police sub inspector Shri H R Jethi, police sub inspector Shri Y K Parmar સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ એએસઆઈ અનુરીતસિંહ રાઠોડ, નિલેશભાઈ ભટ્ટ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રભાઈ રાવલ સહિતની ટીમ જોડાઈ હતી.